આજે હું તમને બ્રેસ્ટ ફીડિંગ વીકની ઉજવણી, આજે 7 ઓગસ્ટ છે તો બ્રેસ્ટ ફીડિંગ વીક ચાલી રહ્યું છે. તો બ્રેસ્ટ ફીડિંગ વીકની ઉજવણી નિમિત્તે આપણે
હાલે કંચન આવી જા.
વીડિયો ઉતારવાનું છે, વીડિયો.
બધા ભેગા થયા છે. તો પેટ કઈ રીતના ભરાવવું, પેટ ભરાવવાથી થતા ફાયદા, દેશને, સમાજને, તમને બધાને શું ફાયદો થાય એના વિશે આજે હું તમને સમજાવું છું.
હાલે વંદન. બધા એક જ બે ત્રણ ફોટા પાડ લે. ઊભી રહે થોડીક.
બરોબર? 5 મિનિટ તમારો બધાનો સમય કાઢજો. બાળક જન્મે એટલે ફક્ત ને ફક્ત 6 મહિના સુધી ધાવણ જ આપવાનું છે. ધાવણ સિવાય બીજું કશું આપવાનું નથી. 6 મહિના સુધી આપવામાં આવે એને એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કહેવામાં આવે છે. ગુજરાતીમાં ફક્ત ને ફક્ત ધાવણ જ આપવાનું છે. જન્મીને પછી ગળથૂથી પણ નથી આપવાની કે 4 મહિને 6 મહિને ઉનાળો હોય તોય પાણીને એવું કશું આપવાનું
એક જ પડશે.
બસ હવે આમાં ફોટામાં પડે.
નથી. બરોબર? તો આ પેટ ભરાવાથી તમારે છે બે બાળક વચ્ચેનું અંતર રહેશે, બે બાળક તમારું કુપોષિત નહીં થાય. બરોબર? હરખું તમે પેટ ભરાવશો તો તમારું બાળક ક્યારેય કુપોષિત રહેશે નહીં. તમે જો હરખી વ્યવસ્થિત રીતના પેટ ભરાવશો, જો આપણી પાસે એક નમૂનામાં ઓલા બેન છે, ભલે બેન પતલા રહ્યા પણ એનું બાળક હેલ્ધી છે. એ રીતના બધાય પેટ એ વ્યવસ્થિત રીતના પેટ ભરાવો તો બધાનું બાળક સારું રહે, ક્યારેય પણ કુપોષિત ન થાય. બરોબર? નહીંતર અમુકના બાળક છે એ 2 વર્ષનું હોય તો સાવ એટલું એવું જ લાગતું હોય. આપણે અહીંયા જો મનીષાબેન છે, એનું બાળક 2 વર્ષનું છે તો સાવ એટલું એવું જ લાગે, અને ઓલા બેનનું ખાલી 1 જ વર્ષનું બાળક છે તોય એનાથી મોટું લાગે. તો આ ફેર છે. તમે વ્યવસ્થિત રીતના પેટ ભરાવો, રાત્રે અને દિવસે પણ પેટ ભરાવાનું ચાલુ રાખવાનું છે. દિવસ ને રાત 8 થી 12 વખત પેટ ભરાવાનું છે. બરોબર? 6 મહિના સુધી પેટ, 6 મહિના પછી ઉપરી આહાર દેવાનો છે અને પેટ ભરાવાનું ચાલુ રાખવાનું છે. ઓછામાં ઓછું 3 વર્ષ સુધી પેટ ભરાવવાનું છે. બરોબર? હવે એક વીંટાળવાની રીત હું તમને શીખવાડું કે બાળકને કેમ વીંટાળવું. બરોબર? એક ઈ વસ્તુ શીખવાડી દે. આપણે કોણ શીખવાડ? સૌથી પહેલા બાળકને પેટ ભરાવતી વખતે પહેલા હાથ ધોવાની રાખવાનું છે, હેન્ડ વોશિંગ એટલે કે હાથ ધોવાની પદ્ધતિ. તો હાથ ધોવાની પદ્ધતિના સ્ટેપ હું તમને શીખવાડું છું. બરોબર? સૌથી સુમન એટલે કોઈ શીખવાડશે આમાંથી?
હા,
લે બેન, હાથ ધોવાનું શીખવાડી દે. હા, તો તમે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
આવી જાવ. હું રવાજ મળો તો બાર.
ફોટા પાડજો હો બધા. જો આ રીતના વિડીયો છે ને ફોટા બધા તમારા હાથમાં જે ભાઈ વીંટી ને એવું કઈ પહેરવું હોય, બંગડી હોય તો ઊંચી ચડાવી દેવાની છે.
પેલા પાણી વાળા હાથ
બાકી વીંટી ને એવું હોય, અય બેટા બેટા હું તને તો એ બધું છે ને કાઢી નાખવાનું છે. અને હાથ અને સૌથી પહેલા સીધા હાથ આ રીતના જો આમ શીખવાડે છે બધા જોજો. 1 2 3 4, 1 2 3 4 5 6 7 8 9 ને 10. પછી એવી જ રીતના પાછળ 1 2 3 4 5 6 7 8 9 ને 10. બરોબર? પછી તમારા જે આંગળી છે, આંગળીના આ ટેરવા મુઠ્ઠી, હા બરોબર.
સોનલ
જો આ રીતના આ મુઠ્ઠીનો ભાગ બધો સાફ થવો જોઈએ.
કાઢ લે.
પછી તમારા આંગળીના નખના ટેરવા એ આવી રીતના હથેળીમાં આમ આમ કરવાનું છે, એટલે જે નખમાં મેલ હોય ને એ બધો વયો જાય.
બધા આવી જાવ છો. આડો રાખ, આડો રાખ.
આવી રીતના ગોળ સર્કલમાં 1 2 3 4 5 6 7 8 9 10 કરજો બધા. પછી એ બે હાથને એ રીતના લેવાનું છે. પછી અંગૂઠો આમ રાખવાનું છે. 1 2 3 4 5 6 7 8 9 ને 10. બે હાથને એ રીતના કરવાનું, બરોબર? અને પછી કાંડા સુધી હાથ ધોવાના છે આવી રીતના.
આવડી ગયું બધાને? હાથ ધોઈ અને પછી બાળકને તેડવાનું છે અને પછી પેટ ભરાવાનું છે, તો તમારું બાળક ક્યારેય બીમાર પડશે નહીં. હવે બાળકો.